હાલો, આજે અમે તમને જણાવી રહ્યા છીએ ગુજરાત માર્કેટિંગ યાર્ડના ભાવ. એમાં તમને ગોંડલ માર્કેટિંગ યાર્ડ અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ બંનેના ભાવ તમને જણાવીએ છીએ. જો આપ નવા નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહોંચતા રહે, અથવા તો લાઇક અથવા શેર જરૂર કરજો. ગુજરાતમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના પહેલા ભાવ તમને જણાવીએ છીએ. રાયડાની, તો રાયડાના નીચા ભાવ 871 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 971 સુધી આવે છે. પછી વાત કરવામાં આવે એરંડાની, તો એરંડાના નીચા ભાવ 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1191 રૂપિયા સુધી જાય છે. પછી અડદ, તો અડદના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651 રૂપિયા સુધી આવે છે. પછી ચણાની વાત કરવી તો ચણાના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1126 રૂપિયા સુધી જાય છે. પછી મગ, તો મગના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2151 રૂપિયા સુધી આવે છે. પછી તુવેર, તો તુવેરના નીચા ભાવ 1281 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2051 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ડુંગળી સફેદ, તો તેના નીચા ભાવ 194 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 226 રૂપિયા સુધી જાય છે. પછી ધાણા, ધાણાના નીચા ભાવ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2151 રૂપિયા સુધી જાય છે. પછી લસણ, તો લસણના નીચા ભાવ 831 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2191 રૂપિયા સુધી જાય છે. પછી સોયાબીન, તો સોયાબીનના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 871 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે ડુંગળી, તો ડુંગળીના નીચા ભાવ 71 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 326 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે ઘઉં લોકવનની, તો ઘઉં લોકવનના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 561 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે ઘઉં ટુકડા, તો ઘઉં ટુકડાના નીચા ભાવ 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 721 રૂપિયા સુધી આવે છે. પછી વાત કરવામાં આવે મરચાં સૂકા, મરચાં સૂકાના નીચા ભાવ 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4401 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે મગફળી, મગફળીના નીચા ભાવ 721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1336 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે મગફળી ઝીણી, તો મગફળી ઝીણીના નીચા ભાવ 811 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1266 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે કપાસની, તો કપાસના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1571 રૂપિયા સુધી જાય છે. પછી જીરું, જીરાના નીચા ભાવ 3651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4901 રૂપિયા સુધી જાય છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવ. હવે તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં પહેલાં વાત કરીશું રાયડાની, તો રાયડાના નીચા ભાવ 870 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 940 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે એરંડાની, તો એરંડાના નીચા ભાવ 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1140 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવી ચણાની, તો ચણાના નીચા ભાવ 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે મેથી, તો મેથીના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1320 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે ઈસબગુલની, તો ઈસબગુલના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2250 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ મગની, તો મગના નીચા ભાવ 1566 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1915 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ધાણાની, તો ધાણાના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ સોયાબીનની, તો સોયાબીનના નીચા ભાવ 855 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 875 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ આગળ વરિયાળીની, તો વરિયાળીના નીચા ભાવ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1901 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ લસણની, તો લસણના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2850 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ જુવારની, તો જુવારના નીચા ભાવ 870 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 960 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ તુવેરની, તો તુવેરના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2116 રૂપિયા સુધી જાય છે. પછી આગળ અડદની, તો અડદના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1960 રૂપિયા સુધી જાય છે.
પછી વાત કરીએ તલ સફેદના. તલ સફેદના નીચા ભાવ 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2626 રૂપિયા સુધી જાય છે. પછી તલ કાળા, તો તલ કાળાના નીચા ભાવ 2934 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3204 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ સૂકા મરચાં, તો સૂકા મરચાંના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3200 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ઘઉં લોકવનની. ઘઉં લોકવનના નીચા ભાવ 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ઘઉં ટુકડાની, તો ઘઉં ટુકડાના નીચા ભાવ 498 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 585 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ કપાસની, તો કપાસના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે જીરાની, તો જીરાના નીચા ભાવ 4250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4947 રૂપિયા સુધી જાય છે. આ મેં તમને જણાવ્યા ગોંડલ માર્કેટિંગ યાર્ડ અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ બંનેના તમને ભાવ જણાવ્યા છે. અથવા આપ કોઈપણ ગુજરાતના માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર કોઈપણ માર્કેટનું યાર્ડ લખી અને જણાવો, જેથી તેના પરથી વિડીયો બનાવવામાં આવશે.